જોડિયાના ભાદરામાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં 14મો પાટોત્સવ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. જોડિયા નજીક ભાદરામાં આવેલ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના જન્મસ્થાન બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે 13મી મેના સોમવારના રોજ મંદિરનો 14મો પાટોત્સવ અતિ આનંદ અને ઉત્સાહપૂર્વક ભક્તિમયના દિવ્ય માહોલ વચ્ચે ઉજવાયો. 14મા પાટોત્સવ નિમિત્તે નિજ મંદિરમાં ભગવાનને અનોખા શણગાર દર્શન કરવામાં આવ્યા. તેમજ સવારે 8 વાગે ભગવાનને અભિષેક સંતો દ્વારા કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે 8:30થી 10 સુધી મહાપૂજા કરવામાં આવી. સવારના 10:30 વાગે ભગવાનને ભવ્ય અન્નકોટ ધરાવવામાં આવ્યા હતા અને અન્નકોટ દર્શનની મહાઆરતી સંતો દ્વારા કરવામાં આવી. તેમજ સવારે 10:30થી 12 સુધી ભાદરા મંદિરના સંતો તથા બહારગામથી પધારેલા સંતોના સત્સંગ પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય પાટોત્સવ નિમિત્તે બપોરે સર્વે સંતો તથા હરિભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશાળ સંખ્યામાં ભાવિકોએ દર્શન, સત્સંગ, મહાઆરતી અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ પરેશ અનડકટ.